દોસ્તો, નેચરલ ઈમ્યુનીટી શું છે એ તમને બધાને પ્રશ્ન થશે અને દરેકમાં ચેપ લાગવાની શક્યતા કેમ જુદી જુદી હોય છે? ચલો એના વિશે વધારે જોઈએ.
એક તો કુદરતી બધાને ભગવાને જ આપેલી છે, એ વારસાગત હોય છે. જે કુટુંબને immunity સારી હોય એ કુટુંબમાં કોઈ બીમાર નહીં પડે, અને જે કુટુંબની immunity સાવ બેકાર હોય એ લોકોને વાલતા ને ચાલતા, હાલતા ને ચાલતા. એમાં પણ મેં ગયા વખતે ચાંદખેડામાં લેક્ચર લીધું ત્યારે આપ સર્વ હાજર હતા, એમને યાદ હશે કે હસબન્ડ અને વાઈફ એમાંથી જેનું જીન ડોમિનન્ટ હોય એ આવનાર પહેલી પેઢીમાં ઉતરી આવે. જો હસબન્ડનું જીન ડોમિનન્ટ હોય અને એની immunity સારી હોય તો પહેલી જનરેશન આવનારી પ્રજાની immunity સારી હોય, અને જો વાઈફની immunity બેકાર હોય, ખરાબ હોય, અને જો વાઈફનું જીન ડોમિનન્ટ હોય તો આવનારી પ્રજા એટલે કે પહેલી પેઢી હંમેશા બધા ઇમ્યુન ડેફિશિયન્ટ, એને વારંવાર શરદી, કફ, ખાંસી, તાવ રહ્યા જ કરે, પણ એની immunity ઓછી છે. આ કુદરતી immunity છે, દરેકમાં વધતા ઓછા પ્રમાણમાં રહેલી જ છે, આ યાદ રાખો. અને આ immunity ની વધઘટ થઈ જ જ્યારે તમારામાં કોઈક રોગ પેસી જતો જોવા મળે.